નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કચ્છમાં ફરી ભૂકંપ ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતા નોંધાઈ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો છેલ્લા થોડાક સમયથી ગુજરાતની ધરતી પર સતત ધ્રુજી રહી છે, ત્યારે ફરી એક વખત આજે કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે જે પ્રમાણે કચ્છના લખપત પાસે દસ ને છત્રીસ વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જેની તીવ્રતા ત્રણ પોઈન્ટ ચાર નોંધાઈ છે, તો ભૂકંપનું કેન્દ્રબિંદુ લખપતથી સાઠ કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. જી આ મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે છેલ્લા પંદર દિવસમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સતત ભૂકંપના આંચકા આવી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.